નમસ્કાર મિત્રો, જય ખોડિયારમાં, નવરાત્રિની શુભકામનાઓ. આપણે આવી ગયા છીએ ભાવનગર, આમ તો વિશ્વ વિખ્યાત છે એવું મંદિર, ખોડિયાર મંદિર, રાજપરા ખોડિયાર મંદિર. તો આપણે એ નિહાળીએ મિત્રો, ખૂબ મજા આવશે. તો વિડીયોમાં બન્યા રહેજો અને પોસિબલ હશે તો બજાર પહેલાં બતાવું છું ને પોસિબલ જો શક્ય હશે તો દર્શન પણ કરાવીશું. તો છેક સુધી બન્યા રહેજો મિત્રો. સૌને જય ખોડિયારમાં, નવરાત્રિની શુભકામનાઓ સહ. તો હવે આપણે જોઈએ બજાર. તો આ મિત્રો બજાર છે, દુકાન છે. જો મિત્રો, બહુ સરસ મજાનું અહીંયા રમકડાથી લઈને બધી જ વસ્તુઓ, પર્સ મળશે, ઘડિયાળું મળશે. આ બહુ મોટી બજાર છે. તમે કોઈ દર્શન કરવા આવ્યા હોય તો કોમેન્ટમાં લખજો મિત્રો. જો સરસ મજાની આ બધી વિવિધ પ્રકારની વસ્તુઓ પણ અહીંયાથી તમને મળી રહેશે. તો આ સરસ મજાની બજાર છે મિત્રો. બાળકોના રમકડા મળશે, તમારે કોઈ મીઠાઈ પણ મળશે, નાના મોટા સૌને લગતી વસ્તુઓ. સાથોસાથ આ બજાર જોઈ રહ્યા છીએ. અહીંયા આવે છે એક રેસ્ટોરન્ટ આવે છે મિત્રો, જમવાની વ્યવસ્થા છે. અહીંયા પૂજાપો સામગ્રી, શ્રીફળ એવું પણ મળી રહે છે મિત્રો. અને હવે આપણે ખૂબ જ થોડીક સામું જ મંદિર છે, બહુ સરસ મજાનું મિત્રો. તો મિત્રો ચોક્કસથી દર્શન કરવા આવો અને પહેલાં આવી ગયા હોય તો કોમેન્ટ પણ કરજો. અહીંનું લોકેશન છે આપણે ભાવનગરથી રાજકોટ રોડ, શિહોર આવે તો શિહોર પહેલાં ખોડિયાર મંદિરનો રસ્તો આવે છે, તો એ મંદિર છે મિત્રો. તો હવે આપણે સામે મંદિર છે, કારણ કે ત્યાં મોબાઈલ એલાઉડ નથી કદાચ, જો હશે તો ચોક્કસથી દર્શન કરીશું. આ બજાર છે. અહીંયા મિત્રો લાપસી, સુખડી એવા નિવેદ કરવા હોય, પ્રસાદ ધરવી હોય તો એ પણ સામે મળી રહેવાનું છે તમને. અને સામે મિત્રો મંદિર છે, થોડુંક અંધારું છે એટલે કદાચ ન પણ દેખાય. સામે ડાક વાગે છે.
તો હવે મિત્રો ઓલમોસ્ટ મંદિરમાં પહોંચી ગયા છીએ. આ છે મંદિર મિત્રો. તો જો મેં કીધું તું મંદિર બતાવશું, તો અહીંયા દર્શન તો નહીં થાય, અંદર તો મોબાઈલ એલાઉડ ન હોય. તો આ મિત્રો મંદિર આવી ગયું છે. મારી શુભકામનાઓ છે કે મા ખોડિયાર આપ સૌની મનોકામના પૂર્ણ કરે. વિડીયો પસંદ આવ્યો હોય મિત્રો તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ આપજો. આવા નવા વ્લોગ આપણે બનાવતા રહીશું, આવા વ્લોગ આપણે મૂકતા રહીશું મિત્રો. તો હવે આપણે દર્શન કરવા માટે જઈએ છીએ. તો મંદિરની અંદર આપણે આવી ગયા છીએ જય ખોડિયારમાં. તો આ મંદિર છે મિત્રો, અને આજ નવરાત્રિના દર્શન છે મિત્રો. આજે નોમના દર્શન કરવા આવી રહ્યો છું. તો આ મંદિર છે મિત્રો, જોવો અહીંયાથી અંદર જઈ શકાય. સરસ ખોડિયાર માતાના દર્શન અહીંયા મંદિર છે મિત્રો સામું. તો જય ખોડિયારમાં મિત્રો. વિડીયોને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર પણ કરજો. જય ખોડિયારમાં, જય માતાજી, જય ખોડિયારમાં.